અત્યંત નિમ્ન કક્ષાની જે ટિપ્પણીઓ કરવામાં આવી એ સામાન્યમાં સામાન્ય માણસને પણ સમજાય કે એ નિર્વિવાદ પણ એ ફોજદારી ગુના કૃત્ય છે છતાં આરોપીઓને છાવરવાના બદાશય

આવું પાલનપુર અમે જોઈ લેવાના સાંખી લેવાના નથી વારંવારની ફરિયાદો જિલ્લા સંકલનમાં પ્રશ્નો ઉપાડીએ મીડિયા સમક્ષ બાઇટ આપીએ વિધાનસભાના મંચ ઉપર બોલીએ એ બાદ પણ જો બનાસકાંઠા પોલીસની શાન ઠેકાણે આવતી ન હોય તો એમની શાન ઠેકાણે લાવવા માટે પછી મેદાને આવવું પડશે હું આખા ગુજરાતના એક એક જિલ્લે તાલુકે તાલુકે જેની પલાઠી વાડીને લડત કરતો હોઉં છું એવો પ્રયોગ બનાસકાંઠા પોલીસ પ્રશાસન મારી જોડે અહીંયા ઈચ્છતી હોય તો એના માટે પણ તૈયાર છું પણ હવે દારૂ જુગાર ને ડ્રગ્સ ની મેટર માં કોઈ કોમ્પ્રોમાઈઝ કરવાનો નથી એટલે હું ઈચ્છું છું કે તાબડતોબ આની સામે એક્શન થાય બનાસકાંઠાના પાલનપુર શહેરના એક પોલીસ ઇન્સ્પેક્ટર એક બુટલેગર ની વૈભવી ગાડી ફેરવી રહ્યા છે બીજા એક પોલીસ ઇન્સ્પેક્ટર પૂરી જવાબદારી સાથે કહું છું આઈજી સુધી મામલો ગયો છે એક કિલો સોનું ગાયબ કરી દીધું એક કિલો લૂંટ સોનું એમને તપાસના ભાગરૂપે મળ્યું હતું એમાં ગુનો દાખલ નહીં કર્યો મેટર રેકોર્ડ ઉપર નહીં લાવ્યા અને એને ગાયબ કરી દીધું એટલે ફોજદારી ગુનાનું કૃત્ય એ પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કર્યું છે અને આ બાબતથી આ બાબતથી થી એસપી બધા વાકેફ છે હું ઈચ્છું છું કે તાબડતોબ એની સામે એક્શન લેવામાં આવે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને આખા બનાસકાંઠામાં ગુજરાતમાં મેસેજ જવો જોઈએ કે ગુજરાતની બેન દીકરીઓને માતાઓ અસુરક્ષિત મહેસૂસ કરે એ પ્રમાણે પાલનપુર શહેરની અંદર મંદિરોની આજુબાજુના એક કિલોમીટર બે કિલોમીટરના રેડિયસમાં બંગલાના બે બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે કે નહીં આ બુટલેગરોને ફિટ કરવાની એના બદલે એમની એમને ગિફ્ટ કરેલી ગાડીઓમાં જો પોલીસ ઇન્સ્પેક્ટરો ફરતા હોય અને એક્શન લેવા હોય મિસ્ટર ગામીર તો પોલીસે એની સામે કાર્યવાહી કરવી જોઈએ

બનાસકાંઠા પોલીસ કોમ્પ્રોમાઇઝ કોઈ વ્યક્તિ અધિકારીનું નામ નહીં લઉં બરાબર બાકી આટલું બધું કઈ રીતે ચાલી શકે આટલું ધુપ્પલ કેમ હોય આપણો જિલ્લો કેમ આવ્યો હોય કેમ પાલનપુર માં એમડી ડ્રગ્સ આવી ગયું હું ધારાસભ્ય બન્યો બે હાજર સત્તર માં ત્યારે તો આવું નહોતું ત્યારે દારૂ ના અડ્ડા હતા જુગાર ના અડ્ડા હતા પણ એમડી ડ્રગ્સ નહોતું તો બનાસકાંઠા પોલીસ પ્રશાસનની જવાબદારી બને છે આની સામે કડક હાથે કાર્યવાહી કરે ગુલાબસિંહ રાજપુરે આખા જિલ્લાના

પાંચ દિવસ પછી અઠવાડિયા છે પછી શું પરિસ્થિતિ નિર્માણ થાય છે એનું પણ ફોલોપ લેવાનો કલેક્ટરનો પોઝિટિવ હતો કલેક્ટરનો જેવા પોઝિટિવ હતો એવો પોઝિટિવ જવાબ સાંભળીને નાગરિકો થાકી ગયા છે આઈ વોન્ટ એક્શન હું ઈચ્છું છું કે બનાસકાંડાના કલેક્ટરશ્રી અને બનાસકડાના જિલ્લા પોલીસ પણ પોતાના બંગલેથી પોતાની કચેરી આવે એ દરમિયાન રસ્તામાં ચાલતા અડ્ડાઓ પેલા બંધ કરીને બતાવે